આજરોજ તારીખ 20/1/2026ના રોજ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં સંસ્કાર વિદ્યાલય ખાતે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ દ્વારા જન પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. સંજેલી સંસ્કાર વિદ્યાલય ખાતે માનવ સુરક્ષા સંઘ દ્વારા જન પરિસંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અરવિંદસિંહજી અને રાષ્ટ્રીય મહાસચિવ શ્રી નીતેશ કુમાર એડવોકેટ, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શ્રી દુર્ગાપ્રસાદ વર્મા સાહેબ અને રાષ્ટ્રીય કાર્યકારિણી નિર્દેશ અનુસાર ગુજરાત પ્રદેશ અધ્યક્ષશ્રીના નેતૃત્વ હેઠળ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં જનસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી રાજેશ ચામઠા, ગુજરાત પ્રદેશ સચિવ શ્રી રાયસિંગભાઈ પટેલ, ગુજરાત પ્રદેશના પ્રભારી શ્રી રતનસિંહ બારિયા અને દાહોદ જિલ્લાના પ્રભારી શ્રી મિતેશભાઈ બારિયાના આયોજન હેઠળ સંજેલી તાલુકામાં ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ સંબોધતા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી રાજેશ ચામઠાએ જણાવ્યું કે દાહોદ જિલ્લામાં અને સંજેલી તાલુકામાં પોતાના બંધારણીય હક અધિકારથી શોષિત, પીડિત અને વંચિત તમામ નાગરિકોની વેદના ઉજાગર કરવા આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ મદદરૂપ બનશે અને દરેક ક્ષેત્રે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘના દાહોદ જિલ્લાની તમામ જનતાનો એક મજબૂત અવાજ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ બનશે અને દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના તમામ શોષિત, પીડિત અને વંચિત લોકો છે તેમની તમામ મુશ્કેલીઓને જાણવાને ઉજાગર કરવા દાહોદ જિલ્લાના અને સંજેલી તાલુકાના તમામ કાર્યકર્તાઓ, સંજેલી તાલુકાના તમામ કાર્યકર્તાઓ ડોર ટુ ડોર જનસંપર્ક કરી અને તેઓની વેદનાને જાણશે. પ્રસંગને અનુરૂપ સંબોધન અને આભાર વિધિ ગુજરાત પ્રદેશના પ્રભારી શ્રી રતનસિંહ બારિયા દ્વારા કરવામાં આવી. આ પ્રસંગે પંચમહાલ જિલ્લાના અધ્યક્ષ ગીતાબેન કિશોરી અને અન્ય તાલુકા જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં તમામ પદાધિકારીઓ તથા આજુબાજુના વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર સુનિલ કુમાર એચ ડામોર, સિંગવડ, દાહોદ.
આપણા માટે તો અહીંયાનું મોટું કામ એમને એટલું જ દેખાય છે, પોલીસ તંત્રનું મોટું કામ દેખાય છે. એટલી હરામી, એટલી નાલાયકી, એટલી લુચ્ચાગીરી કે તમે કંટાળી જાઓ અહીંયા. અને એમની ભાષા પણ એટલી ખરાબ હોય કે ગમે તેવડો વ્યક્તિ અને ગમે એવડો વ્યક્તિ અને ગમે તેવો અધિકારી કે ગમે તે સત્તાના અંદર બેઠેલો વ્યક્તિ જતો હોય તો એમની ભાષા ખબર નહીં અંદર હું સેટિંગ ઓલા લોકોનું ચાલતું હોય, આપણને કાંઈ જ ખબર નથી અહીંથી. પણ એટલી ખરાબ ભાષા એમની. આપણે અહીંયા ત્યાં સિંગવડમાં જોયું ને, પણ ખબર નહીં આ અમારી સામે કેમ સીધા થઈ જાય. એટલા માટે જ અમારે અહીંયા મેદાનમાં આવવું પડ્યું. અમે જે એટલે એ બારિયા સાહેબ હતા અહીંયા, આખી ટીમ હતી અહીંયા, અને ઓલા પીએ અહીં બેઠા હતા. એ પીએને મેં કીધું કે આ શું ચાલે છે? મેં કીધું 10,000 રૂપિયા લો, 15,000 રૂપિયા લો, 5,000 રૂપિયા, એટલે કોઈ એફઆઈઆરનો ભાવ નક્કી કરો, બહાર બોર્ડ મારતો ને તો એ બધાને ખબર પડે કે મારે એફઆઈઆર કરાવ તો 5,000 દેવા કરે. બેઠો હોય ને મૂંગો થઈને એ દાખલો ન દેખતો હોય.
કારણ કે એને ખબર હોય કે અહીંયા તમે બહાર કાઉન્ટર પર જાજો, અહીંયાથી તમે ફોર્મ ભરજો, અહીંયા તમે ઓલાને જે મારો જે શું કહેવાય એને મને ખબર નથી, પણ એ 100-200 રૂપિયા એ વ્યવહાર કરતો હોય એને વ્યવહાર કરજો અને પછી ડોક્યુમેન્ટ્સ મારી પાસે આવશે, અઠવાડિયા પછી તમને દાખલો મળી જાય. આ સિસ્ટમ ઊભી થયેલી છે, આ તમામ અધિકારીઓના મગજમાં ઘૂસી ગયેલું છે. અને મેં તો રતનસિંહને પણ કીધું છે, અહીંયા સંજેલી તાલુકાના તમામ મારા પદાધિકારીઓને બધાને જ કીધેલું છે કે અહીંયા કોઈ પણ અધિકારીને, કોઈ પણ પાર્ટીના નેતાને ચરબી વધી ગઈ હોય કે એને જો પાવર વધી ગયો કે હું કંઈક છું, આપણે જાણીએ છીએ કે કોઈ પણ નેતા આવતીકાલ નથી થતી તો કેમ નથી થતી એ રિપોર્ટ તૈયાર કરીને અહીંયા તમે આપો. આપણા અહીંયા અધ્યક્ષ શ્રી સંજેલી તાલુકાના અંબારામ ખાંટ સાહેબ બેઠા છે, એમને આપો. એમના લેવલે જે થતું હશે તે એમને યોગ્ય કે કરાયું હોય તો કરશે, નહીં તો ઉપર જિલ્લામાં મોકલશે, જિલ્લામાંથી એમનાથી થતું હશે કરશે, સીધા અમારા સુધી આવશે, એટલે અમે ઓન the spot કરાવીશું ઊભા રહીને. આ ગઈકાલનો દાખલો તમને દઉં કે અહીંયા મેઘરજની અંદર, અરવલ્લી જિલ્લાની અંદર મેઘરજની અંદર હું હતો, ત્યાં આખો જે લગભગ આદિવાસી એરિયા આવેલો છે અને આ બી આદિવાસી એરિયા છે, અહીંયા અનુસૂચિ 5નો એરિયા છે, ટ્રાઇબલ એરિયા છે. તેની વાત આપણે કરીએ તો ત્યાં લગભગ પશુપાલનથી લઈને અનેક વ્યવસાય માટેની લોનોની ફાઇલો ત્યાં બેંકની અંદર ઢગલો જમા હતી. અને હું ત્યાં ગયો એટલે મેં પૂછ્યું કે આ ફાઇલો તમારે જે હમણાં માર્ચ એન્ડિંગ આવે છે, માર્ચ એન્ડિંગમાં તમારા ઉપરથી હિસાબ કિતાબ દેવાનો, તમારે બેંકની ઓડિટ થાય મેં કહું, અને આ તો મેં કહું કોઈ નાની સૂની બેંક નથી મેં કહું, આ તો બેંક ઓફ બરોડા એટલે મેં કહું રાષ્ટ્રીયકૃત બેંક છે આ તો મેં કહું, અને આનો તમારે હિસાબ ક્યાં ઉપર દેવો પડશે. તમે આ શું ઢગલા લઈને બેસી રહ્યા કાગળે, તમને મન માની અહીંયા તમારા જે મગજમાં હોય એ જ તમે કરી રહ્યા છો કે ઓલો બહારથી ક્યાંક 25-50 રૂપિયા દે છે ને તમને તમારા ટેબલ સુધી પહોંચશે અને પછી તમે ફાઇલો મંજૂર કરશો મેં કહું કે કાં તો આ બધી ફાઇલો છે કચરા પેટી છે. ના સાહેબ એવું નથી કે આ તો કે અરજદારો આવતા નથી એમ કે અરજદારો મેં કહું રોજ અહીંયા બહાર ઊભા છે, અહીંયા લગાડવી છે લાઈન, મેં કીધું એમ. તો કે ના કેટલા છે? ઓલા ચીમનભાઈ અહીંયા હારે હતા, મેં કીધું કે ચલો ભાઈ જેટલા બી હતા કે 250 કેક હતા. તો મેં કહ્યું 250 ફાઇલો મેં કહ્યું આ માર્ચ એન્ડિંગ પત્તા પહેલાં પૂર્ણ થઈ જવી જોઈએ અને એ ફાઇલોનું જે ઓડિટ થાય તે એ તમારી ઓડિટમાં સમાવેશ થઈ જવો જોઈએ. એટલે આ નાનો નાનો જે કામ છે એ નાના નાના કામને આપણે કરવા માટે અહીંયા સ્થાનિક લેવલે આપણે તમામ પદાધિકારીઓને મૂકેલા જ છે. ફોર્ચ્યુનરમાં એ એના કરતાં તમે સારું ભણેલા છો, એના કરતાં તમે સારું જાણો છો, એના કરતાં તમે સારું શીખેલા છો અને એના કરતાં તમે કંઈક વિશેષ છો. એ તો કાંઈ નથી, નવરી લુખી આઈટમ છે એ તો. અને એ આઈટમો ફોર્ચ્યુનરમાં ફરતી હોય અને તમે તમારા અધિકારો માટે પીડાતા હોય એ આ સારું ન લાગે. એટલે મૂળ કહેવાનો મુદ્દો એ છે કે આપણે તમામ આપણા અધિકારોથી પીડાઈ રહ્યા છે, એના માટે આપણે લડી રહ્યા છે. એ જ્યાં પણ તમને જરૂર પડશે આપણા અહીંયા તમામ પદાધિકારીઓની નિયુક્તિ કરવામાં આવેલી છે. એ તમારી સાથે રહીને, તમારી હારે રહીને અને તમારી આગળ રહીને એ અધિકારીના છાતીમાં પગ મૂકીને એ તમારું કામ કરાવશે.
વસ્તુ આપણે જાણીએ કે આપણે અહીંયા પદાધિકારી ઉપસ્થિત છે, એટલે એમના વિશેષ ખાસ વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ તમને એટલો પાવર, એટલી સત્તા, એટલી તાકાત આપે છે કે તમે અહીંયા તમારા સ્થાનિક સંજેલી તાલુકાના કોઈ પણ કર્મચારી કે કોઈ પણ ઓફિસમાં જઈને, તાલુકા પંચાયત હોય કે મામલતદાર ઓફિસ હોય કે અહીંયા તમારું સ્થાનિક પોલીસ સ્ટેશન હોય કે સંજેલી તાલુકાની અંદર આજુબાજુ આવેલી તમામ ગ્રામ પંચાયતો હોય, તમામ પ્રાથમિક શાળા હોય, તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય, તમામ જગ્યાએ જઈને માની લો કે આપણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી શરૂ કરીએ તો તમારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સમયસર ડૉક્ટર આવે છે? સમયસર એ ડૉક્ટર આવતો હોય તો સમયસર બધા જ વ્યક્તિઓને જરૂરિયાત પ્રમાણે દવાઓ
या वीणावरदण्ड मण्डित करा या श्वेत पद्मासना या ब्रह्माच्युत शङ्कर प्रभृतिभिः देवैः सदा वन्दिता सा मां पातु सरस्वती भगवती। निःशेष।